Oke, gak boleh. Jadi, gak ada yang gak boleh. Saya, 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 saya,

હાય યાર માર્કેટ કરે તેરી આયા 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 એ કરી સ્ટાર્ટ કર ઓ ભાઈ ઓય ઓય ઓ સુરખ ઓ સુરજી કી કરે કાલ સુરખ કોણ છે ભાઈ તમને 200 કે દેતાય ને 200 કે કી કરે છોલાડી લો ઓય લે લે તેરી બેંક આખે કોને બેટું હટ હટ